આમોદ કૉંગ્રેસ કમિટી દ્વારા વિમાન દુર્ઘટનાના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. આમોદ કૉંગ્રેસ કમિટી દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા દિવંગતો અને મેડિકલ કોલેજના ભાવિ તબીબોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા મળી હાથમાં મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી. બારમી જૂનના રોજ બપોરના સમયે અમદાવાદથી લંડન જઈ રહેલા એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતાં મેડિકલ કોલેજના મેસ પર પડ્યું હતું, જેથી દુર્ઘટનામાં દિવંગત પામેલા હવાઈ મુસાફરો તેમજ મેડિકલ કોલેજની મેસમાં ભોજન કરતા ભાવિ તબીબો દુર્ઘટનાનો ભોગ બન્યા હતા, જેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા કોંગ્રેસ કમિટી દ્વારા આમોદ મામલતદાર કચેરી પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના દિવંગતોની આત્માને શાંતિ મળે અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાચી, જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, મહેબૂબ કાકુજી, તાલુકા મહિલા કોંગ્રેસના પ્રમુખ ધનુબેન રાણા, આમોદ નગરપાલિકાના સદસ્ય ઉમેશ પંડ્યા, દુલભા મણેક મણીલાલ પ્રજાપતિ સહિતના આગેવાનોએ મોટી સંખ્યામાં ભેગા પડી હાથમાં મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાસુમન અર્પણ કરી દિવંગતોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી.
બાર છ બે હજાર પચીસના રોજ સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનામાં જે લોકો બસો ઓગણસિત્તેર લોકોના મૃત્યુ પામ્યા છે, એ લોકોને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે, શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. ઉપરાંત આપના ગુજરાતના ભૂતપૂર્વ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબજી, એમનું પણ આ વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલ છે, તેઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. તથા ભરૂચ જિલ્લાના ચાર નાગરિકો તે બી આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે, તેઓની પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. બીજું કે આ લોકોના પરિવાર પર જે આવી પડેલી આપત્તિ તેને પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે એવી જ અભ્યર્થના સાથે અસ્તુ, નમસ્કાર.